Rahul ગાંધીની Bharat Jodo Nyay Yatra ગુજરાતમાં પ્રવેશવા જઈ રહી છે અને આદિવાસી જે નેતા છે તે Chandrikaben Baraiya આપણા સાથે છે. તેઓ 3 ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા છે, પરંતુ 2022માં ચૂંટણી હારી ગયા હતા. ચંદ્રિકાબેન, આદિવાસી બેલ્ટમાં rahul gandhiની જે યાત્રા પસાર થવા જઈ રહી છે, પરંપરાગત આદિવાસી વોટ બેંક કોંગ્રેસની રહી છે, શું કહેશો?
દેખો, આજે dahod જિલ્લામાં જે રાહુલજીની યાત્રા પસાર થવાની છે, જ્યારે આજે આદિવાસી જે વિસ્તાર છે એમાં ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ, કારણ કે વર્ષો સુધી અમે ગાંધી પરિવારને એટલે આદિવાસી લોકો અમે કોંગ્રેસને માનતા આવ્યા છે અને માનવાના બી છીએ. એટલા માટે કે આજે રાહુલજી અમારા માટે 4000 કિલોમીટર આવતા હોય તો અમારે તો 20 કિલોમીટર જ આવવાનું છે. એટલે અમે આજે એવી ઉત્સાહિત લાગણી વ્યક્ત કરીએ છીએ, ભાઈ બહેનોને ઉત્સાહિત એવા કરીએ છીએ કે અમારા ગાંધી પરિવારનો એક અમારો હિસ્સો છે, અમારો ભાઈ છે, એ આવે છે, એટલે અમે આજે ખુશી છીએ.
ચંદ્રિકાબેન, congress જે અત્યાર સુધી વર્ષોથી આદિવાસી લોકો સંકળાયેલા હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી વિધાનસભામાં આ આદિવાસી બીજેપી તરફ મૂવ થઈ રહ્યા છે, તેનું કારણ શું છે?
દેખો, હમણાં ભાજપની ભ્રષ્ટાચારી સરકારમાં અમારા જે આદિવાસીઓ કોંગ્રેસને માનતા હતા અને જે આદિવાસીઓ કોંગ્રેસને છોડીને જાય છે એ પોતાના દબાણના લીધે જાય છે, કારણ કે એમને કંઈ ખોટું કર્યું હશે તો સરકારના હાથમાં દબાવીને એ લોકો લઈ જાય છે. જ્યારે અમે લોકો બી આદિવાસી છીએ, હું બી 3 ટર્મ ધારાસભ્ય રહી ચૂકી છું અને હમણાં હારી છું, તો એ હું હિંમત હારતી નથી કે મારો આદિવાસી ક્યાં પડ્યો છે. જંગલ જળ જંગલની જમીન માટે અમે લોકો લડી રહ્યા છે, ત્યારે રાહુલજી અમને અધિકાર આપવાના છે.
ગુજરાતમાં આદિવાસીની 27 સીટો છે, તેમાંથી અત્યારે 3 સીટો congress પાસે છે, જ્યારે 24 સીટો ભારતીય જનતા પાર્ટી પાસે છે. તો આદિવાસી ભારતીય જનતા પાર્ટી સાથે જે જોડાઈ રહ્યા છે, ભાજપને જે વોટ આપી રહ્યા છે, તો congress જે આદિવાસીના મુદ્દે લડી રહી છે, તો શું તેમની વાત તેઓના સુધી નથી પહોંચતી? શું કારણો છે?
વાત તો બધી જ પહોંચે છે. અમારા નારાયણ રાઠવા રેલ રાજ્યમંત્રી બનાવ્યા હતા, એને શું ખોટ હતી? પણ એને ખાટલે ખોટ એવી છે કે એમને 6 વર્ષ સુધી અમે લોકોએ રાજ્યસભા બનાવ્યા ત્યારે હું ધારાસભ્ય હતી, મારો વોટ બી એમને આપ્યો હતો. આજે 35 કરોડ રૂપિયા જો ભ્રષ્ટાચાર કરીને એ લોકો વેચી ખાય ગ્રાન્ટ અને વાપરી નાખે, તો પછી એમને ભાજપમાં જવું જ પડે, જવું પડે ને ભાજપમાં.
પણ એવું તમે કહો છો, પણ આદિવાસી હજી સુધી સીધે સીધા કેમ સંકળાતા નથી? ઇન્દિરા વખતથી તેઓ જોડાયેલા છે.
અમારા દરેક આદિવાસીઓ, નાના માણસો કોંગ્રેસ જોડે સંકળાયેલા છે. જેવી રીતે આ મોહનસિંહ રાઠવા હોય, નારાયણ રાઠવા હોય, જે અમારા રાજસ્થાનના માલવિયાજી હોય, એ મોટા બનીને કોંગ્રેસથી મોટા બનીને કોંગ્રેસની ઓળખાણ લઈને આજે ભાજપના પગ ધોવા ગયા છે. જ્યારે મારો નાનામાં નાનો કાર્યકર, મારો નાનામાં નાનો યુવાન એ હમણાં કોંગ્રેસને ઝંકી રહ્યો છે કે એને નોકરી નથી મળતી, ભાજપના રાજમાં નોકરી નથી મળતી, રોજગારી નથી મળતી, તેલના ભાવ વધી ગયા છે, બહેનોની સુરક્ષા નથી. એટલા માટે અમે લોકો બધા કોંગ્રેસને માનીએ છીએ અને માનવાના છીએ.
વર્ષ 2014 અને 2019માં લોકસભામાં ભારતીય જનતા પાર્ટી 26માંથી 26 લઈ ગઈ હતી. rahul gandhiની આ રૂટ પરથી યાત્રા પસાર થવા જઈ રહી છે અને 2024માં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
અમારી 26 સીટોમાંથી અમે 10-12 સીટો જીતવાના છે, અમને પોતે વિશ્વાસ છે. અને આદિવાસી બેલ્ટની જે સીટો છે એ અમે 100% જીતીશું એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
આ જે બેલ્ટ છે એમાં આદિવાસીની શું સમસ્યાઓ દેખાઈ રહી છે અને એના નિરાકરણ માટે કોંગ્રેસ જે ન્યાય યાત્રા જોડે છે તો કેવી રીતે વાત મૂકશે?
દેખો, આદિવાસીની જે સમસ્યાઓ છે, જળ જંગલ જમીન પહેલી પ્રાયોરિટી છે. ચોખ્ખું પીવાનું પાણી મળતું નથી, શિક્ષણ મળતું નથી. શિક્ષણ મળે છે પણ એમાં એક ઓરડામાં 4 ધોરણ સુધી બેસાડે છે અને શિક્ષકોની સંખ્યા બહુ જ ઓછી છે અને જે ઓરડાઓ છે એ જર્જરિત થઈ રહ્યા છે, આરોગ્યની સુવિધા મળતી નથી, એટલી બધી મોંઘવારી બની ગઈ છે. એટલા માટે અમારી મહિલાઓ છે એ બી તનતોડ મહેનત કરીને આજે રસોડામાં જાય છે ત્યારે આંસુ પાડે છે કે 1000 1100નો બોટલ મળે છે ગુજરાતમાં, ત્યારે બાજુની મધ્યપ્રદેશમાં હોય, રાજસ્થાનમાં હોય, ઝારખંડ હોય, બધા રાજ્યોમાં 450થી બાટલો મળે છે, તો ગુજરાતમાં કેમ નહીં? મોદી સાહેબ એમ કે છે મારી લાડલી બહેનો, તો લાડલી બહેનોના તો મોદી સાહેબ આંસુ પડાવે છે, તો કેવી રીતે લાડલી બહેનો થઈ શકે? એટલા માટે મારો વિરોધ છે કે તમામ લોકોને વિનંતી કરું છું, નાનામાં નાનાનો જે રોજગારી ખોટવાઈ ગઈ છે તો દરેક લોકોને વિનંતી અમે લોકો કરીએ છીએ અને કરવાના છીએ કે ભાજપને મત આપવો ના જોઈએ. એ અંબાણી અદાણીની સરકાર છે, જ્યારે કોંગ્રેસ ગાંધી પરિવાર એ ગરીબોની સરકાર છે, અમારી માં છે.
ચંદ્રિકાબેન, અંતિમ પ્રશ્ન, લોકસભાની ચૂંટણી આવી રહી છે તો ચંદ્રિકા બારૈયા લોકસભાની ટિકિટ માંગશે, લડશે, નહીં લડે?
દેખો, એ તો હાઈકમાન્ડનો વિષય છે. અમારા dahod જિલ્લામાં જેટલા ઉમેદવારો હશે એટલા બધા લાઈનમાં જ છીએ. જેને ટિકિટ મળે, હાઈકમાન્ડ અમારું જેને નક્કી કરે એને અમે બધા થઈને વધાવી લેશું. અને 5 ઉમેદવાર છે, 5 ઉમેદવારમાંથી કોઈ બેને મળે તો અમે એને વધાવીને જીતાવીશું, એવું આજના તબક્કે મારી વાત કરું છું.
આ હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકા બારૈયા, કે જે આદિવાસી સમાજથી આવે છે, આદિવાસીના જે પ્રશ્નો છે તેને લઈને અવાજ ઉઠાવે છે અને rahul gandhiની જે આ યાત્રા છે તેનાથી congress પાર્ટીને ચોક્કસ ફાયદો થશે તેવો મત વ્યક્ત કર્યો છે. હવે જોઈએ આવનારા સમયમાં આ યાત્રાથી જે પરંપરાગત આદિવાસીઓ છે તે કોંગ્રેસથી વિખૂટા પડ્યા છે તે કેવી રીતે જોડાય છે.